માંડવી શિપીનગર બિરસા મુંડા કોમન પ્લોટ ખાતે એક શામ પરિવાર કે નામ કાર્યક્રમ વંદે માતરમ વિદ્યાપીઠ રાયમ બારડોલીના સહયોગ થકી તારીખ 5/1/2024ના રોજ રાત્રે 7 કલાકે યોજવામાં આવ્યો, જેમાં પ્રાગટ્ય શિક્ષક સંઘના પ્રમુખ મનોવ્રતભાઈ ચૌધરી, રાયસિંગભાઈ ચૌધરી, નેશનલ પ્રેસ એસોસિએશન માંડવી તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, શૈલેષભાઈ ચૌધરી, ઉમેદભાઈ ચૌધરી, વિકાસભાઈ ચૌધરી તથા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન વંદે માતરમ વિદ્યાપીઠના ટ્રસ્ટી ઘનશ્યામભાઈ રાદડિયાએ કર્યું હતું. આ પ્રસંગે ઘનશ્યામભાઈ રાદડિયાએ જણાવ્યું કે ભારતીય સંસ્કૃતિને જાળવવા પરિવાર ખૂબ જ અગત્યનો છે, જેથી પરિવારના સંબંધો જોડવા માટેનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ મોટિવેશન તરીકે પધારેલા મનીષભાઈ વઘાસિયાએ જણાવ્યું કે આપણા પરિવારનો એક તાંતણે બાંધવા માટે 7 સ્ટેપની ખૂબ જ જરૂર છે અને તેમણે 7 સ્ટેપ વિશે પરિવાર ઉતરવા લાયક અને દ્રષ્ટાંતો ભાવાત્મક રીતે રજૂ કર્યા અને સ્માઇલથી અનેક પરિવારો તૂટતા બચે છે. પરિવારમાં સંવાદ ન હોવાને કારણે અનેક પરિવારો તૂટતા જાય છે, માટે પરિવારના સભ્યો સાથે સંવાદ કરવો ખૂબ જ જરૂરી છે. લંકાના રાવણ કરતા શંખના રાવણના કેટલાય પરિવારોની જિંદગી બગાડી છે અને કોઈ પણ નિર્ણય હંમેશા શાંત મન કરીને લેવો અને 30 સેકન્ડનો ગેપ રાખીને નિર્ણય લેવો જોઈએ. આ પ્રસંગે મનીષભાઈ વઘાસિયાએ એમની સુંદર વાણી દ્વારા ઘણા વર્ષોથી વિખૂટા પડેલા પરિવારોને એકત્રિત કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં પરિવારો ઉપસ્થિત રહ્યા હતા.
વંદે માતરમ વિદ્યાપીઠ રાયમ બારડોલી દ્વારા માંડવીની અંદર આયોજિત એક શામ પરિવાર કે નામ આ પ્રોગ્રામની અંદર આપણા મુખ્ય વક્તા એવા મનીષભાઈ વઘાસિયા અને માંડવીના જે લોકો અહીંયા ખાસ કરીને પંકજભાઈ, શૈલેષભાઈ, ઉમેદભાઈ, એ લોકોએ અહીંયા માંડવીની અંદર આ પ્રોગ્રામ માટે એક નિમિત્ત બન્યા છે. ત્યારે માંડવીની આ જનતાને જે પરિવાર એક શું છે, પરિવારનો ભાવ શું છે અને એટલા લાગણીસભર આ વાતાવરણ અહીંયા એક નિર્માણ થયું છે, ત્યારે માંડવીની આ જનતાનો ખૂબ હૃદયથી વંદે માતરમ પરિવાર એ આભાર વ્યક્ત કરે છે. અને આપ સૌને મારી એક નમ્ર વિનંતી છે કે બારડોલીની નજીક વંદે માતરમ વિદ્યાપીઠ એ આવી રહ્યું છે સીબીએસઈ જીએસઈબી બોર્ડ સાથે અને ફૂલ ડે કન્સેપ્ટ સાથે, તો આપ સૌ એક મુલાકાત અવશ્ય લો વંદે માતરમ વિદ્યાપીઠની. ધન્યવાદ. Thank you, thank you very much.
Jitendra સોલંકીનો report, S9 news, Mandvi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.